શું acupressure therapy ઘરે ટ્રાય કરી શકાય? જ્યારે આપણને કાંઈ પણ તકલીફ થાય ત્યારે તેના સોલ્યુશન વિશે આપણે ગૂગલમાં અને યુટ્યુબમાં જાણવાની પૂરી કોશિશ કરીએ છીએ. જ્યારે એક્યુપ્રેશર થેરાપીમાં આપણને તેના સોલ્યુશન વિશે માહિતી મળે ત્યારે આપણને એમ ક્વેશ્ચન થાય છે કે હવે acupressure therapy ઘરે ટ્રાય કરવી જોઈએ કે ના કરવી જોઈએ? તો હા, બિલકુલ તમે ઘરે acupressure point પર પ્રેશર આપી શકો છો, પણ તેના માટે અમુક વસ્તુઓનું, અમુક બાબતોનું ધ્યાન રાખવું. જેમ કે તમને જે તકલીફ છે તેના પ્રોપર પોઈન્ટ વિશે તમને માહિતી હોવી ખૂબ જરૂરી છે, કેમ કે તમે પ્રોપર પોઈન્ટ પર પ્રેશર આપશો તો જ તમને વ્યવસ્થિત રિઝલ્ટ મળશે. બીજી વાત એ કે કેટલું પ્રેશર આપવું. તો જ્યારે કોઈ પેશન્ટ તકલીફમાં હોય તો તે પેશન્ટની ઉંમર પ્રમાણે તેનાથી જેટલું સહન થઈ શકે તેટલું સહજતાપૂર્વક પ્રેશર આપવું જોઈએ. જલ્દી રિઝલ્ટ મળશે એવી લાલચમાં હદ કરતાં વધુ પ્રેશર બિલકુલ ના આપવું. અને તમને કોઈ ગંભીર કન્ડિશન હોય, વધુ તકલીફ હોય, સિરિયસ બીમારી હોય તો તમારી આસપાસ કોઈ પણ એક્યુપ્રેશર થેરાપીના એક્સપર્ટ પાસે પ્રોપર ટ્રીટમેન્ટ લેવી જોઈએ. તો આવી રીતે acupressure therapy સેફ છે, સિમ્પલ છે અને તમારા હાથમાં છે. તો તમારે કયા acupressure point વિશે જાણવું છે તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો અને આવી જ ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન માટે લાઇક એન્ડ ફોલો.